અને સુરતની સાથે સાથે વલસાડમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. વલસાડના અનેક તાલુકાઓમાં આજે મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. વાગલધારા ગામમાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ આકાશમાંથી વરસતી આફત છે અને બીજી તરફ બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને પાણીનો નિકાલ નથી થઈ શકતો, જેથી વરસાદના ધસમસતા પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા છે. તસવીરોમાં પણ જોઈ શકાય છે કે આખું ગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું છે. લોકોના ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. લોકો પારાવાર મુશ્કેલીમાં મુકાયા છે. ઘરોમાં રહેલી ઘરવખરીનો સામાન પલળી જતા લોકો હાલાકીમાં મુકાયા છે. લોકો માંગ કરી રહ્યા છે કે અમને વહેલામાં વહેલી તકે કોઈ પ્રકારની રાહત આપવામાં આવે, સહાય આપવામાં આવે, કારણ કે આ પરિસ્થિતિ જ્યાં સુધી આ કામ ચાલતું રહેશે ત્યાં સુધી સર્જાવાની છે. ગામ લોકો અડધા ઘરમાં પાણીમાં ડૂબેલા હોય તે પ્રકારની પરિસ્થિતિ વચ્ચે જીવવા માટે મજબૂર છે.